જય જવાન. આમ તો ઘણા સમયથી તમારા આ ગામમાં આવવાની એક વાત હતી, એમાં પણ આશીર્વાદ લેવાના હતા, તમને બધાને મળવાનું હતું ને આપ આમ ગુજરાતના ગામડા ગામડા ફરીએ છીએ, તમે બધા જોતા હશે કે અલગ અલગ વિસ્તારોમાં જતા હોય, ખેડૂત ભાઈઓને મળતા હોય. ખેડૂત ભાઈઓ એટલે આપણો જે પરિવાર છે તો પરિવારને મળતા રહેતા હોય. આજે આપણે જે જગ્યા ઉપર ઊભા છે આ ધરતીને હું નતમસ્તક વંદન કરું છું, કેમ કે મેં ઘોબા આવીને જેવી રીતે જાણ્યું સમજ્યું એવી રીતે આ ઘોબા એક સ્ટેટ હતું, આ દરબારગઢ છે, આની અંદર આપણી ઘણી બધી જૂની યાદો છે એ પણ આ સ્ટેટની સમાયેલી હોય. એ આખો ઇતિહાસ તો તમે બધા જાણતા હશે. એવી જ રીતે આ ઘોબા સ્ટેટની અંદર આપણે બધાને અહીંયા મળવાનું થયું. આજની તારીખ નક્કી થઈ, આજે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ અને બુધવાર છે ને બે ઓક્ટોબર એટલે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો આજે જન્મદિવસ છે. એમના જન્મદિવસે એના ચરણોમાં હું વંદન કરું છું. મહાત્મા ગાંધીજી એટલે અહિંસાના પૂજારી, સત્યવાદીની કોઈ ઉપમા આપવી હોય તો મહાત્મા ગાંધીજીથી વિશેષ કોઈ ઉપમા આપણે આપી ન શકીએ. અને મને એ પણ ચોક્કસ ખબર છે કે મહાત્મા ગાંધીજી જેવા મહાપુરુષે આ ભારતની ધરતીમાં જન્મ લે, એ માટે બીજી વિદેશની ધરતી ના હોય. ને એવા તો અનેક સુરવીરો છે એ આપણે આ ધરતીની અંદર થઈ ગયા છે, એટલે જ આપણે આ ભારત ભૂમિને બહુરત્ન વસુંધરા કહેવામાં આવે છે. અનેક પ્રકારના હિરલાઓ, અનેક પ્રકારના વીર પુરુષો છે આ ધરતી આપને આપ્યા છે. એટલે આ ધરતીને તો વંદન આજે તમારા ગામમાં આવવાનું થયું. ભરત મહારાજ છે બાપુ, નુરાપીરની જગ્યા, ત્યાં પણ દર્શન કરવાનો, આશીર્વાદ લેવાનો આજે મને અવસર મળ્યો. આમ તો એ જગ્યામાંથી પણ બે ચાર વખત આમંત્રણ આવ્યું કે તમે આવો દર્શન કરવા. અને કહેવાય કે તમારા બધાના આશીર્વાદ હોય ને તો આવવાનું થાય, આ લાભ મળે. જગ્યાના આવી કોઈ મહાપુરુષોના દર્શન કરવાનો, આશીર્વાદ લેવાનો, અને એ લાભ આજે અમને મળ્યો છે એટલે ધન્યતા અનુભવીએ છીએ. આજે આપણે બધા એકઠા થયા છીએ. ખેતી અને હવામાન વિશેની વાત તો કરીશ, પણ નાની એવી વાત દાદા મને આમ અટાણે યાદ આવી એટલે કે હમણાં આ તો આપણે અત્યારે અહીં ઘોબામાં છે, આપણે બાજુનું મોટા ભમોદરા, અમે ત્યાં ગયા હતા નરેશ બાપુની ત્યાં ચા પાણી પીવા. પણ આમ બધી અત્યારની વ્યવસ્થાઓ આપણે જોઈએ ને લોકશાહીની, આમ તો લોકશાહી બધા કે બહુ સારું એમ, સારી વાત છે, લોકશાહી આપણે આઝાદ થયા અંગ્રેજોની ગુલામીમાંથી, બાકી તો આપણા જ બધા હતા એટલે એમાં કંઈ વાંધો કોઈને નહોતો. અને ખરેખર આમ જોવા જઈએ ને તો ત્યાં માણસો સુખી હતા, ત્યાં માણસો સુખી હતા. અરે રજવાડામાં રાજાઓ નીકળતા કે મારા રજવાડામાં કોઈ ભૂખ્યું નથી હોઈ ગયું ને, આવું તપાસ કરવા નીકળતા. તમને બધાને ખબર હશે, તમે આ સાંભળ્યું હશે. અને તમારી ભાર લેતા. નાનામાં નાનો માણસ હોય ને તો એ ચિંતા મુક્ત હતો. એટલે આમાં બીજું જાજુ તો ન કહી શકાય, પણ મને વળી આમ રહેવાનું નહીં અંદરથી, કેમ કે અત્યારની જે આપણે ખેડૂતો માટે ઘણી બધી હું તો માથાકૂટ આ સરકાર સાથે કરતો રહું છું. તમે બધા ટીવીના માધ્યમથી ને યુટ્યુબના માધ્યમથી મને સાંભળતા હોય. મેં તો ખાલી બાપુને એટલું કીધું, નરેશ બાપુને મેં કીધું, બાપુ આ પાંચસો ને સાઠ પાસઠ જે કાંઈ આપણા રજવાડા હતા ને, હજી તમે બધા વારસદારો ભેગા થાવ ને તો મારો તમને ટેકો છે, તમે બધા હજી હાથમાં લઈ લ્યો. આ મારે દિલની વાત કે તમે બધા મેં કીધું હાથમાં લઈ લ્યો, આના કરતાં તમે કાંઈક સારું કરશો એવો મને વિશ્વાસ છે. એનું કારણ છે કે આપણે ઓગણીસો ને સુડતાલીસથી જે ખેતી કરીએ છીએ, કનુ બાપુ, ઓગણીસો ને સુડતાલીસથી આપણે જે ખેતી કરીએ છીએ, આજે પરંપરામાં આપણે ખેતી કરીએ છીએ ને ઇઠોતેર વર્ષથી આપણે જે આ ખેતી કરીએ છીએ એનું પરિણામ શું? હમણાં થોડા દિવસ પહેલા મેં આનું પરિણામ તપાસવાનો પ્રયત્ન કર્યો. મેં મારા મનને પૂછ્યું કે આપણા દેશના ખેડૂતોનું પરિણામ શું ઇઠોતેર વર્ષનું? આ ઇઠોતેર વર્ષનું પરિણામનું જે મેં આખો હિસાબ કર્યો ને ત્યારે મને ખબર પડી કે ઇઠોતેર વર્ષની અંદર ખેડૂત હજી ત્યાં ને ત્યાં છે, પણ ખેડૂત જે વસ્તુનો વપરાશ કરે એ જંતુનાશક દવા હોય, રાસાયણિક ખાતર હોય, એ બિયારણોની કંપની હોય, એ ટ્રેક્ટર બનાવતી કંપની હોય, પાણીની મોટર બનાવતી કંપની હોય, આ બધી કંપનીઓના માલિક છે ને એ દોઢ દોઢ કરોડની ગાડીઓમાં ફરે અને ખેડૂતને હજી મોટરસાયકલમાં પંખો બદલાવવો હોય તો તકલીફ. આ ઇઠોતેર વર્ષનું આ પરિણામ છે કે આ દવા, ખાતર, બિયારણ, પાણીની મોટર, આ બધું બનાવનારા આપણી પાસેથી કરોડો રૂપિયા ઢસડી ગયા આ ઇઠોતેર વર્ષમાં, અને ખેડૂત હજી ત્યાં ને ત્યાં. ખેડૂતની સદ્ધરતા ન વધી. ઠીક છે કે તમારે તો અહીંયા મને ખબર છે કે આ ઘોબા ગામ હોય કે આસપાસના ગામમાં અમુક ખેડૂત ભાઈઓ મોટા ખાતેદાર છે. મોટા ખાતેદાર હોય એને કદાચ બહુ વાંધો નહીં હોય, પણ મોટા ભાગે આપણે ગુજરાતમાં કે ભારત દેશમાં જોવા જઈએ ને તો હવે નાના ખાતેદાર થઈ ગયા છે.
અને નાના ખાતેદારોની અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોઈને એટલે આપને એમ ખબર પડે કે ડોક્ટર છે એ પોતાના દીકરાને ડોક્ટર બનાવવા માગે, એન્જિનિયર છે એ પોતાના દીકરાને એન્જિનિયર બનાવવા માગે, ઉદ્યોગપતિ છે એ પોતાના દીકરાને મોટો ઉદ્યોગપતિ બનાવવા માગે, વકીલ છે એ પોતાના દીકરાને એનાથી પણ સારો વકીલ બનાવવા માગે. એક જ ખેડૂત એવો છે કે મારે મારો દીકરો ગમે એ કરે મંજૂર છે, પણ ખેતી નથી કરાવવી. છે ને આ હકીકત? ખેડૂત એક જ એવું વિચારે કે મારો દીકરો ગમે એ વ્યવસાય કરે પણ મારે ખેતી નથી કરાવવી. શું કામ? તો કે એને ખબર છે આમાં હું તકલીફ છે, સંઘર્ષ કેવડો છે. આ સંઘર્ષની વાત કરવા માટે આપણે બધા અહીંયા એકઠા થયા છીએ. ત્યારે મેં આપણે કીધું ને કનુભાઈ ખુમાણ, એમણે પણ આજના આ કાર્યક્રમ માટે ખૂબ ઉત્સાહ બતાવ્યો, એટલે અને એની ઉપસ્થિતિ પણ અહીં છે બાપુની. ચેતનભાઈ કુંભાણી પટેલ એગ્રો કેમિકલ સાવરકુંડલાથી, એનો પણ શું રોલ છે હું તમને આગળ મારી વાતમાં જણાવીશ. તમે જેને મારી પહેલા સાંભળ્યા એવા જયેશભાઈ હિરપરા, હમણાં જ હેમંતભાઈ કલસરિયા, જેનું પોતાનું ગામ છે મોટા આસરાણા, જેસરમાં પણ પોતે ખેડૂતલક્ષી કામ કરે છે, શ્રદ્ધા એગ્રો મોલ નામથી પોતે વ્યવસાય કરે છે. પણ આપણે જે ખેતીની વાત હવે આગળ કરવી છે, આમ તો કદાચ વાત થોડીક લાંબી ચાલે તો વાંધો નહીં ને? ઓકે, ના ના બેસવું નથી તો હું તો ઊભીશ. ના ના, એ તો આપણે બોલતા હોય ને વાત કરતા ને ઊભા થઈને કરીએ તો જ સારા લાગીએ, બેસીને વાત ન થાય. એ કથા વાંચી શકાય, વાત ન થાય, બેસીને કથા વાંચી શકાય, પણ એ હું વાંચતો નથી. કથા વાંચવા આવીએ ને તો પાછું એમ કેવું પડે તમને કે રૂપિયા અને આ બધી ધન દોલત મોહ માયા છે, આની પાછળ દોડતા નહીં. પછી હું તમને આવીને એમ કહું કે આ બધું રૂપિયા એ મોહ માયા છે, તમે એની પાછળ દોડતા નહીં, એ કેવા આવવાના? હું પાછો અહીંયા પંદર વીસ લાખ લઉં, પંદર વીસ લાખ તમે મને આપો ને તો તમારા ગામમાં આવીને હું એમ કહું કે આ રૂપિયા મોહ માયા છે, આમાં તમે પડતા નહીં. પણ અમે એવું નક્કી કર્યું ચેતનભાઈ કે મોહ માયા જે છે ને એની પાછળ જ દોડજો. હું તમને આમ કહું, આપણે અત્યાર સુધી નથી દોડ્યા ને, અને એ બધા દોડ્યા, એટલે એ પચાસ લાખ, કરોડ, દોઢ કરોડ આવી ગાડીઓમાં ફરે. મને તો આનંદ થાય કે મારો ખેડૂતનો દીકરો છે ને વાડીએ જવું હોય ને તો પચાસ લાખની ગાડીમાં જવું જોઈએ. આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ને તો મારી છાતી ગજગજ ફૂલે. પણ એ તરફ આપણે વાત કરવાની છે એ પહેલા થોડીક મારે ટૂંકી તમને વાત કરવી છે હવામાન વિશેની.
આમ તો આખું વર્ષ તમે મારા વરસાદના વિડીયો જોયા હશે, યુટ્યુબના માધ્યમથી પણ જોયા હશે, અલગ અલગ ન્યૂઝ ચેનલોના માધ્યમથી પણ જોયા હશે, કેમ કે આપણે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ન્યૂઝ ચેનલોમાં પણ માહિતી આપતા રહીએ છીએ. અને એમાં પણ આ છેલ્લો વરસાદ એટલે કે ચોવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બરમાં જે આપણે આવ્યો, અને આ વરસાદ વિશે અમે વારંવાર દરેક ખેડૂત ભાઈઓને અપીલ કરતા હતા કે હજુ પણ, કેમ કે સપ્ટેમ્બરમાં બીજું અઠવાડિયું, ત્રીજું અઠવાડિયું બહુ તડકા પડ્યા. ઘણા બધા મિત્રોને એવું હતું કે કદાચ હવે ચોમાસું પૂરું, હવે તો આમાં ક્યાંય વરસાદ આવે એવું લાગતું નથી. અને એમાં પણ અમારા જેવાને તકલીફ ત્યાં પડી કે સામે પાણીએ તરવાનું થયું. આમ હામા પૂરના તરવામાં બહુ તકલીફ પડે, ખબર ને? કેમ કે એમાંય બીજા અઠવાડિયાનું શરૂઆત થઈ અને ભારતનું જે હવામાન વિભાગ સરકારી સંસ્થાએ એવી જાહેરાત કરી કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય. એટલે મારી મુસીબત એટલા માટે વધી, મેં કીધું હજી એક રાઉન્ડ બાકી છે વરસાદનો, ચોવીસથી સપ્ટેમ્બરમાં એ રાઉન્ડ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચોમાસું તો વિદાય લેવાનું નથી. આ સરકારી સંસ્થા જે જાહેરાત કરે છે, તમે પણ સાંભળી હશે, આ જાહેરાત કરે છે મારા ખેડૂત ભાઈઓ ક્યાંક એવું માનશે કે હવે વરસાદ ન થવાનો, માંડવી ઉપાડીને પાથરા કરી નાખશે, અને પાથરા કરી નાખશે તો પાથરા પલળશે. એટલે અમે વારંવાર ટોર્ચરિંગ કર્યું. રોજ વિડીયોમાં એમ કહીએ ધ્યાન રાખજો, હજી ત્રીસ તારીખ સુધી માંડવી ઉપાડતા નહીં, સોયાબીન કાઢવું હોય કે કાંઈ પણ પાક તમારો ચોમાસું પાક હોય અને કાઢવાનો હોય તો તમે રાહ જોજો, કેમ કે હજી પચીસથી ત્રીસ તારીખ વચ્ચે એક વરસાદનો રાઉન્ડ આવશે. એ અમે યુટ્યુબના માધ્યમથી તો કહેતા રહ્યા, મેં અલગ અલગ ચેનલોમાં પણ વારંવાર એ ચેનલોને ફોન કરીને ભલામણ કરી કે વારંવાર તમે આ એક સમાચાર ચલાવજો, જેથી કરીને ગુજરાતના દરેક ખેડૂતને માહિતી મળે કે હજી એક રાઉન્ડ આવશે, હજી ઉતાવળ ન કરે. અને જો આની અંદર ક્યાંક ઉતાવળ કરીએ તો કરોડો રૂપિયાનું નુકસાન થાય. પણ ભગવાનની કૃપાને તમારો મારી ઉપર વિશ્વાસ, અને મને ખબર છે કે ચોવીસ તારીખ પહેલા ઘણા ખેડૂત ભાઈઓને મગફળી તૈયાર થઈ ગઈ હતી, લાંબુ ઉભે એમ નહોતી, તો ચોવીસ તારીખ પહેલા ગમે તેમ કરીને પણ મગફળી સાચવી લીધી. અને ઘણા ઘણા ખેડૂત ભાઈઓ એવા હતા કે હવે આપણે ત્રીસ તારીખ સુધી રાહ જોઈ જઈએ, એટલે રાહ જોઈ ગયા. એ સારી વાત છે, નકર તો આપણે આ રાઉન્ડની અંદર ઘણું બધું નુકસાન થવાની સંભાવનાઓ હતી. પણ હવે અત્યારની પરિસ્થિતિની વાત કરવા જઈએ તો હવે ગુજરાતની અંદર મોન્સૂન વિડ્રોલ પ્રોસેસની શરૂઆત થઈ ગઈ છે. આ પ્રોસેસ અત્યારે ચાલે છે, એટલે હવે અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી કોઈ વરસાદી સિસ્ટમ આવે તેવી શક્યતાઓ નથી, એટલે હવે કોઈ વરસાદની રાહ ન જોવી.
પણ એક ચોક્કસથી વાત છે કે અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ નથી આવવાની, પણ લોકલ જે ભેજ હોય અને એને કારણે જે મંડાણીયા વરસાદ, તમે મંડાણીયા વરસાદ કયો ને, અમારા જુનાગઢમાં ચડાના વરસાદ પણ કહીએ, આ બધા બાર ગાવે બોલી બદલે, એમ અમારે જુનાગઢમાં ચડાના વરસાદ પણ કહીએ, ગીર સોમનાથમાં ચડાના વરસાદ કહીએ, ઘણી જગ્યાએ મંડાણીયા વરસાદ કહીએ. પણ ટૂંકમાં એને જે આપણે મિટિયોલોજીના શબ્દમાં વાત કરવા જઈએ તો થંડરસ્ટોર્મ કહેવાય. થંડરસ્ટોર્મ એટલે કે અત્યારે ઓક્ટોબર મહિનો છે, એનું તાપમાન ઊંચું હોય ને આજે પણ તમે જોઈ રહ્યા છે ઘણા બધા વિસ્તારમાં વાદળછાયું છે, ત્યાં થોડુંક નીચું હશે, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન ઊંચું છે. જેવી રીતે આ ત્રીસ તારીખે રાઉન્ડ પૂર્ણ થયો એ પછીથી તાપમાન ઊંચું ગયું છેલ્લા બે દિવસની અંદર, આ તાપમાન હજુ પણ પાંત્રીસ ડિગ્રીને પાર જવાનું છે અને સંપૂર્ણ ઓક્ટોબર મહિનો છે એની અંદર ઊંચું તાપમાન રહેશે. એટલે શિયાળુ વાવેતર માટે પણ દિવાળી સુધી આપણે રાહ જોવી પડશે. બીજા નંબરની અંદર ઊંચું તાપમાન છે એની સાથે ચોમાસું હજી પૂર્ણ થયું છે, મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ છે, જેને કારણે આઠસો પચાસ અને સાતસો એચપીએ લેવલે ભેજ છે. ભેજ છે એટલે એને કારણે જ્યાં તાપમાન સવારથી લઈને બપોરના બે વાગ્યા સુધીમાં ઊંચું ગયું હોય, એટલે ઊંચા તાપમાનને કારણે એ ભેજ હોય એક જગ્યાએ એકઠો થાય ને ત્યાં લોકલ એક નાની એવી સિસ્ટમ બને અને એ નાની એવી સિસ્ટમ બને એ એક બે કિલોમીટરના એરિયામાં થોડીક વાર માટે અડધી કલાક, પોણી કલાક કે કલાક માટે વરસાદ વરસાવી શકે એ માટે સક્ષમ હોય. જે લાંબો ટાઈમ વરસાદ ન ચાલે, એ અડધો કલાક કે કલાક હોય. અને એ પાછો એવો હોય કે અહીંયા હોય ને સામે શેરીમાં ન હોય, તમારી વાડીમાં એક શેઢે હોય ને સામે શેઢે ન હોય, કેમ કે બહુ નાની એવી લોકલ સિસ્ટમ હોય એટલે એ સિસ્ટમના વરસાદો છે એ કદાચ છૂટા છવાયા પડતા રહેશે. બાકી અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી હવે કોઈ મોટી સિસ્ટમ આવવાની નથી કે હવે કોઈ વધારે પડતા વરસાદ પડવાના નથી. એટલે આ તૈયારી રાખવાની છે અને માનસિક રીતે તમારે આ તૈયારી રાખીને આગળના જે ખેતીકામોનું આયોજન હોય એ આ વસ્તુને ધ્યાનમાં રાખીને કરવા એવી દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે. એ પછી શિયાળુ હવામાન પણ ગયા વર્ષ કરતાં આ વર્ષે સારું રહેવાનું છે. એટલે શિયાળુ પાક તમે જે પણ કરતા હોય એમાં સારું ઉત્પાદન લઈ શકશો, કેમ કે હવામાન ગયા વર્ષની સરખામણીએ ખૂબ સારું રહેશે. ગયા વર્ષે અલનીનોનો પ્રભાવ હતો, જેને કારણે તાપમાન છે એ નોર્મલ કરતાં થોડુંક ઊંચું જોવા મળ્યું. અલનીનોને કારણે જે કોલ્ડ વેવ એટલે કે ઠંડીના રાઉન્ડ આવવા જોઈએ એ બરાબર ઠંડીના રાઉન્ડ ન આવ્યા અને એને કારણે આપણો શિયાળો છે ગયા વર્ષે થોડોક નબળો હતો. પણ આ વર્ષે અલનીનોનો પ્રભાવ નથી, આ વર્ષે લાનીના તરફનો ઝુકાવ છે, એટલે શિયાળો પણ ખૂબ સારો રહેશે. શિયાળુ હવામાન સારું હશે એટલે તમે શિયાળુ પાક પણ વ્યવસ્થિત સારું ઉત્પાદન લઈ શકશો. એટલે એ આપણા માટે એક સારા સમાચાર છે. હવે આપણે જે ખેતી તરફની વાત કરવાની છે, અને આમ તો દાદા હવે ખેતીનો સમય આવ્યો છે.